બાટલા લેતા જોર આવે ધૈરાનો કંટાળો લવડાવે કઈડોય મારો. તો ચો જ્યાં હવારના તે આવવાનું નોમ જ નહીં લેતા. હા, ચોટ્યા છે ફોનમાં, કોકનો ને કોકનો ફોન આવે છે એટલે ફોન તો એક મિનિટ આમ નેચે નહીં મુકાતો, એક મિનિટ ફોન નેચે નહીં મુકાતો. પેલો શિકાર ચો જુઓ કિશનની
ડોશી શું કર્યું કે
હુઆ મંજીરા વગાડ્યા ને ભજન ગાયા
લેજે, આ તાર બૂન ઠરતી નહીં, ફોન ઠોક ઠોક કરે. લે ચાલુ ફોન માં શિખર કેટલા ફોન કરે એને તો કે શિખર હું છે ના
કરે બાપડી. હલો, હા બોલ. ઓવા, હારું હારું હેડ, હારું હેડ હો, મૂકું. હા હા લો.
ભાઈ, આટલી જ વાત હતી?
કે હું આખા જન્મની વાતો કરીએ કોઈ?
ના જેટલા ફોન કરી દીધા એને તો બોલ.
એક બાપડી કોમ હતું એટલે કોમ કઈને ફોન મૂકી દીધો. કોઈ તમારે જેમ લપડાઈ વેડી ના કરવાની હોય ફોન પર કાને ધરીને કોઈ.
ના હા, તમારું શું વાત કરતા આવડે? તમે વાત કરો તમે તાને બોલતાય ફાવા નહીં તમને.
હા, અમે તો ગોડા ખરી કા, હવે તો બાવળિયા કાપવા ગયા હતા.
હું બોલો તમે? ફોન કોઈ દાડ ચાલુ હોય ખબર પડે કે તમને?
ના ના, નહીં ચાલુ, અમને કોઈ જ ખબર નહીં પડતી, તમને જ બધી ખબર પડે.
તાના ફોન તો ઊંધો પકડ્યો તો
હો ઊંધો પકડ્યો અમે, હો ઊંધો પકડ્યો.
તાના
હા, અમને નહીં આવડતું, હો ઊંધો પકડ્યો. કરો તમારે જે કરવું એટલે.
એ પાછો ફોન આવ્યો, હનુમાન નો આવ્યો. હલો બોલો. એ હા બરાબર, જમણવાર રાખ્યો? કશો વાંધો નહીં, તે આવી જશું. હા કટમ ને? હો હો આવી જશું. તે અવસરે તે એવું છે એમ ને? કશો વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
પોપટ પોપટ, મારા વડા આવું ઓફ થઈ જાય, ખટકો રાખીને જવાનું છે આપણે, બરાબર?
બોલો બોલો બોલો. હા એ હા ચેન તે હા
હાલ જ જવાનું હ.
બરાબર બરાબર.
ઓવ,
તે પેલી વાત શું કર્યું પણ ગાડી બાડીનું પછી કોઈ તો ગોઠવા ના પડે.
ગાડી કરી છે ફુલાફાની, ફુલાફાનો છોકરો આવવાનો છે.
બરાબર, તે કશો વાંધો નહીં, પોકી જઈશું અમે ટાઈમે ટાઈમ.
ખટકો રાખીને આવજો. બસ બસ, હાલ જ ખટકો રાખીને કીધું.
એ તો અમે જમવાનું કહું ગોઠવીને પછી પોકી.
એટલે ના જમાઈ લે, એક ખબર પડે છે. આ તું ખટકો રાખીને આવ પછી તું, હો ભૂલતો નહીં.
એ તો કહું જમવાનું હોય બનાવીને ડાયરેક્ટ બધો એકન જ આવીએ, ગાડી મોકલજો એટલે પછી બધો હા કટામાં સીધો ઈ જ આવીએ. હવ એવું કોક કરીએ. ના ના કશો વાંધો નહીં.
ડોહા,
અને પેલી વાતનું ગંગાર્યું બીજું
એ કઈડા, આ ખાવા હેડો કા
ખાવશું ડોશી ભાઈ.
ફોન જ નહીં મૂકતા છે.
હા હાર કાઢ હું આવું.
ફોન લઈ દીધો ને ત્યાંનો તો ચટ આવજો.
હા હા બોલો બોલો. એટલે કોઈ નહીં, તો ઘેર તો મારે ડોશી છે ને ભાઈ, બોલ બોલ વધારે કરે છે. ઓવ હા તાના હાલે એક ફોન આવે છે એટલે પછી ના હોય તો તમને વાત કરું. હો એક બીજો ફોન આવે છે. એ હા બોલો પિન્ટુભાઈ, <laughs> ઘણા દાડે યાદ કર્યા તમે તો. બરાબર. ઓવ, કલ્ટી લેવી છે એમ? કલ્ટી લેવી હોય તો જવું પડશે હારું વિસનગર. ઓવ ઓવ, કશો વાંધો નહીં, તમે આવો ટાઈમ લઈને એક દારો જઈએ. ઓવ હો, બરાબર. ના, એ તો ફોન ચાલુ હતો એટલે બીજો, એટલે ફોન નતો ઉપાડ્યો તમારો. ઓવ ઓવ હો, એટલે જીમ બનાવીમાં ખટકાઈ આવજો, પછી ને કરીશું. આજ તો નહીં મેળ આવે, કાલ બાલ રાખો. હો,
અલા ડોહા, તારી ઠાઠડી બાજુ હેડ કે.
એટલે હવ હવ કાલે આવો ને, ટાઈમ લઈને આવો. એ હાર. હો, અરે એક તો ફોન એટલા આવી છે ને, નવો ફોન લાવ્યો છે તો એટલા ફોન આવી છે તો ના હોય ના, આખું ફોન ફોન કરે આખું મને તો.
આ કેટલા વાગ્યા, કેટલા વાગ્યા? આ રમતો આવી ગયો, ચૂંથો આવી ગયો, બધા આવી ગયા. પણ હરામસો તો પોપટ ના તું ટાઈમ મળ્યો હતો આબાનો લક્કરે એમ ચૂંટ કરવા બે ગયું છે પોપટ. આલે ના ભલે ડોલે ના ભાઈ વાતો છે અલગ નહીં મલક નહીં કરશે, પણ ખબર નહીં પડે ટાઈમે પોકવાનો કે ભાઈ પેલા મોડ થાય કારું ભાઈ ના અને લોબેની વાટ જવાનું છે. તો જરા ચિન્ટુડા ફોન કરવા દેજે, હું કે છે જોઈ લે. ફોન તો જેના જોવાતા નો વ્યસ્ત નો વ્યસ્ત બોલો.
કને વ્યસ્ત વ્યસ્ત બોલો?
આ પોપટ ગયો ભાઈ, એને ચમ આખો દાડો ફોન ચાલુ ને ચાલુ ઉપાડે છે.
પોપટભા તો ઉપાડશે જ નહીં ફોન.
અરે આ ભાઈ ઘેર કિયા તો તે મૂકો આવજે ભાઈ, ખટકો રાખીને મોડું થશે, લોબેની વાટ જવાનું છે. તે અત્યારે ફોન કરતું ઉપર બધા આવી જાય, કરશનભાન, ચુંથોબાન, હબરબાન, દબડબાન બધા આવી જાય. તો લે જે ખટકો રાખી લે લે કોનો ચંપલ છે આ પાછો?
હા તો લેડો ઘેર જઈએ ને કા પોપટભા તો નહીં ફોન બોન તો ઉપાડી લેડો. પેલો ગમે તે ચપ્પલ.
લે હેડજે, એને ખબર નહીં પડે નકર.
અરે ખાવા બોલાવે ને ડોશી તો ખાવાનું કાઢી નહીં તને.
ખાવાનું કાઢ્યું તું, પેલી કાળી કૂતરી આવી તે વળી અંદર ઘૂસી તે વળી ચાટી ગઈ.
હા,
હવે એવું આલું
અમારે અવાજે ચાલશે, હમણાં હોજી જ ખાયા હાથ એકલું તને.
ચાંદની કહેતી હતી પણ ફોન જ નહીં મુકાતો શિખર. એવી તો હું લોકો જોડે વાતો કરું તે ફોન જ નહીં. ઓ
લે, તાર માનો ફોન આવ્યો પાહો. લે, આ એ રાજા શાલ નહીં મેલતો અડધું તો આખો દાડ ફોન ઠોક ઠોક કરી હી.
ના, ફોન કરો તમારે બીજા બધાના આવે તારે તો જબર વાતો થાય.
અને મારો ફોન ઉપાડે.
માં એટલે મારી જોડે વાત નહીં કરવી તારે? તમારે જમાઈની જ જોડે વાતો કર. લો આલુ જમાઈને લપિયાઓ બેવ. લો તમારે વાતે વાત કરવી.
બોલો બા, મજા?
મજા બેટા,
ભાઈ મજા મજા. તને એકદમ શાંતિ ચાલે છે.
કેમ ચાલે છે?
તને તમારે કેવું ચાલે છે?
અમારે શાંતિ ચાલે છે.
શાંતિ ચાલે છે ને? તે આ વખત તો તમે આબાન કહેતો હતો કે દશામાન વરત છે તે કે ઓટોમાં આવે, તમે તો આયા નહીં.
દશામાનું વરત પતી ગયું, જાગરણ પતી ગયું, બધું પતી ગયું.
તે આબાદ લમણો વાળો અને હું કહું અને સફરજનનો ભાવ વધ્યો છે તે 1 કિલો જલતા આવજો.
હવે હું લેવા આવું આમુ? ભાઈ, તમારે તો લેટોય મેરેજ કરવાય.
આ તો કહું છું તમારી વાળી લેતા જાઓ સફરજન.
પણ મને તો હાલો મારી માં જોડે વાત કરવા.
અને તો જ અમાર બાપો
બાપુ તેલ લેવા જઈ.
એવું છે.
ઓહો.
હા, તે એ તો કશો વાંધો નહીં.
પણ હાલો તો ખરી મારી માને. મારી માં તો છે કે તમારી જોડે વાતો કરવા ફોન કર, મારી ભેગી.
બોલો બોલો, બીજું કયો? અને છે તે જોજો તમારા અમારા હારા રોહિતજી,
હારા એ જહી બાર જહી.
રોહિતજી બહાર ગયા છે નહીં?
બેસો લેવા જહી કે ચોક બે હોય તો કહેજો મને.
એવું? હા, તે બે હો તો હમણાં બે બીજી લાયા છો તમે તો.
દૂધ શું પર મારા જોવા ને 2-3 લીટર જોવા ખાવા.
હા, તમારે ખાવા જો વધારે ગયો ના, કોમ તો કરવું નહીં પાછું તમારે.
ઓહો. મને હાલશો?
અને
એ મરો કઈના મરો.
બોલો બોલો, તે અમારા પેલી ગાય છે તે લઈ જાઓ, ના હોય તો 4 બાર વધારે હોય તો લઈ જાઓ.
હવે કાઢે છે કે ભાઈ હરિઓમ.
તાને તો લઈ જાઓ ને, મારે તમારે છોરી કશું કામ કરતી નહીં, તે ના હોય તો લઈ જાઓ ને.
આમાં સોરી ના પણ હોય તો વાત કરું થોડી.
આમાં એ તો શિખર છે બાદ જઈ, વાંધો નહીં, તમે મોડો ફોન કરજો તાન હું કહું.
હાલો. અને હું કહું છું, આ તમે તબિયત તો હારી હે ને?
બોલો, તબિયત તો ઘૂઘરા જેવી છે.
તમે તો ખબર કાઢવાની તો મારે તો અવાજ બેહી ગયો હો.
તે શીરો બનાવીને ઓછો ખો, તાને શીરાન બીરા ખાવા છે પછી
હવે ઘરનું છે તે વગાડું ખાઈએ, હું કરીએ ક્યાં બેઠા બેઠા.
તાને.
એ તમારો હાહરો કમાય ને મારે ખાવું જ છે કા.
ઓવે ઓવે, એટલે ને.
એ મને બસ શરદી થઈ ગઈ, મારે તો હાથે બેહી ગયો, બોલ્યા ખાતું એ નહીં મારતો.
હા, અરે બા, એડો એક ફોન આવે છે, પછી વાત કરો.
હારું હેડો.
એ હાર.
લાવો કે મારી માને વાત કરવા હાલો કે એમ કહું.
હલો, બોલો બોલો.
લો માએ મૂકી દીધો.
લક્ઝરી કરી છે, દ્વારકા જવું છે ઈ. ઓહો, તે જઈ આવો કીધે.
હા, એક દાડા ફોન પોણીમાં નાખી દે, પોણીમાં એટલું યાદ રાખજો.
બરાબર.
કંટાળી હું તમારા ફોનથી.
હા, હવે હવે તો ચાલામાં બોલો ને. હવે તે લખી દે, નો વાંધો નહીં. હા, હું એકલો, ડોશી નહીં આવતી. ડોશી ના બાધા છે.
ડોશીનું શું કામ? હા, ડોશીનું તો કોઈ કામ જ નહીં.
ના, દ્વારકાની મારી એક ટિકિટ લખી દો. હવ હવ, ના, કશો વાંધો નહીં હો.
હા, એક ટિકિટ લખી લ્યો. ડોશી કે ઘરમાં ટીચાયા કરતું ખાલી કોમમાં.
અને પેલું એ સીટ મારા આગળ મૂકજો બા, ઓવા પાછળ ના રાખતા. મારે હું પેલું તબિયત ખરાબ છે એટલે. ઓવા હો, એ હાર હો. મારા આખો દાડ શિખર કેટલા ફોન આવી તાને. આ ડોશીએ પાછી મારે તો રગવા કરે જો. એ આ આમ બીજો ફોન આવ્યો લે તાને. ઓ ડોશી, તાર બુનનો ફોન આવ્યો છે.
તે લાવો કે તમે તો મારી માં ભેગી વાત નહીં કરવાની મારી.
અલે પણ ઊભી રહે ને, પેલા મને વાત કરવા દે.
હા બોલો. હા, હું કરો છો હારી?
કોઈ ના, રોટલા કરવા બેઠી છું.
રોટલા કરવા બેઠા છો તે મોકલાવજો અડધો રોટલો.
હારો અને શાક કપલું.
બુન, એ બુન,
એ આને
બુન,
અને ગોડી હાકા કમા બાને વાત કરવા દે.
તાના
બધાને બનાવી ભેગું જ. હમણાં માનો ફોન આવ્યો તો માએ મારી જોડે વાત નહીં કરી, પણ બનાવી ના જમાયો જોડે જ વાતો કરો.
તાના
બુન ને છોકરી મરી જી તમાર માટે.
અને ચો જ્યાં બનેવી નોકરી જ્યાં?
હા,
નોકરી જ્યાં બનેવી? અમાર હાડું હાડું
તમે માં તમારા હાથું છે.
હાડું હાડું હાડું.
પાછું મારી પેલી મગજ ફેરવી નાખત નહીં.
તાને આ ફોન આખો દાડા આયા કરે છે ને, એમાં મારા મગજ અવળું ને હવળું થઈ જાય છે. <laughs>
અને વધારે મારે બોલાય વધારે તો પાછી મગજ ફેરવતી હશે.
ઓ વાહ, તમાર બુન રહી ને
બુન જ ખરાબ. હા, બુન તો ખરાબ જ લાગે તને. પહેલેથી નોની હતી ત્યારથી તને ચો હું ગમતી જ નહીં કોઈ.
તાન
એ મને દીભો મેલે તો તારની રીસમ મને તો.
હા,
તે આઈ જા, દીભો મેલવા આઈ જા, ના હોય તો પાર આવે.
અને ખાધું લી?
નહીં ખાધું. આ ચો ખાવા દે તાર બનેવી. આખો દાડા ફોનમાં લપ્યો લપ લપ કર. જ્યારનો ફોન લીધો તો ફોન જ નહીં મેલતા.
તું બંધ કર કે મને બોલવા દે કતી કે તાને. અને આવો એક દારો એક મહેમાન ગતિ તે શીરો બીરો બનાવીએ.
શીરો તો બનાવીને ખાવ, પણ હું કહું છું.
બોલો.
હા, તમારા હાડું કહેતા હતા કે ના ચોક પરવા ગોઠવી હેડો.
હા, હું એ તો ટિકિટ લખાઈ છે દ્વારકાની, તે તમારી બે જણની ટિકિટ લખાઈ દઈએ.
હાય, હમણાં મને તો ના પાડતા હતા ને મારી બુનના કે ટિકિટ લખાઈએ.
બોલો.
તે લુગડો બુગડો તો કેટલા જોડ લેવાના?
લુગરો બે ત્રણ જો લઈ લેજો ને.
એ વાત વાત માં હાડું આવે એટલે ઈવન વાત કરું ને તને હોભળો કે હું તો જબ્બર છોડાઈ કર પાછું.
હા, તમે તો અમે પહેલાથી ફરવાનો શોખ ખરા.
હું તો એ દરિયા નાવા પડે.
અને જોજે પા તને જો ને દરિયા અમને કે અમારે તો જો હોધવા પા તમને તને એવડા મોટા દરિયામાં
ના ના ના, તડકા આવડે.
તરતા આવડે સાહેબ.
અલી તું ચાલે શીખી તરતાલી
આ સાધન બંધ કુવા
કુવામાં
પાણી નાવા ના પડતા.
તું એ સુધરતી નહીં તું એ.
એ શીખલી એ બધી જઈને છોડી હતી ને તે હમ જતા.
ઓ વાહ વાહ,
ઓફર કે બુન, એ બુન ઓફર કે આ ચૂપ રહો તમે.
અલી મને બોલવા દે કપર.
આ તાર બનેવી દ્વારકાની ટિકિટ લખાઈ તને કે મને ના પાડે હલી કે કે મને લે
તારા નહીં આબુ, એને નહીં લેવી હારી.
હા, એ વાદી પાછ ફટફટ
ઓ વાહ,
પાણી પછી તળાવનું બાવ આવન છે ને દવાખાનું.
અને મારે એટલે જ ને પાછું હોય ઘેર જોવો ને બેહો ને બેહો હાચવા તને.
આમ તમારે તો પાછા બધે ડોબો છો.
મૂકો તમે.
ઓવા પાછો મારે હું કોમ કરવા એક ઘેર જોવો પાછો, અને હું ફરો
એટલે લઈ જાઉં.
જાત્રા બાત્રા જો તો વાંધો ના આવે.
હા, તારે બુન ફરી ખાવું, બસ એકલું ફરી ખાવું એમ નહીં કે હા ભાઈ મારી બુનને લઈએ.
હા હારી કઉ છું. મૂકું પાછો પાછો એક બીજો ફોન આવે છે. ઓવા <laughs> તને તો ખબર છે ને કે મારે
મૂકો કા લપિયા, મને તો વાત જ નહીં કરવાની તો કોઈ ભેગું.
એ એ હા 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 તાર બુન કરો જસ. હા <laughs> એ હા
ફોન ફોન
અરે ભલા આદમી, તમે તો મોણા છો યાર, શેની વાત જોઈને બેહે રહી મેં ચોકડી પર.
હું થયું કાળુભાઈ?
આની વાત જોઈ રહ્યા હો.
અરે લોખાચા નહીં જવાનું, લાકડા નહીં જવાનું, મારે વાડ આવું અપે ગયો તે.
અને ચાણ કીધું તમે પાછું
અરે હમણાં તો કને વાત કરી હતી મુએ, તો કને કીધું તું?
મને કીધું છો આયા છો તમે?
અલ્યા તમને હું કેવું કે કોનું કીધું તું?
હમણાં ઓટો મારે તાના
હવે વાતો કરી છે કે રિક્ષા કરી છે અને જવાનું છે હમણાં.
હું તો ફોનમાં વાતો કરતો હતો
આ તમારું ઠોસરું નાહી દો, નાહી દો, એમાં તમને ખબર નહીં પડતી, બુદ્ધો દોડતો નહીં તમારો.
કાળુભાઈ કાળુભાઈ, હું તો કંટાળ્યું. આમ એક મિનિટ ફોન નહીં રહેતા.
ઓ રહેવા દો, હા તમે તો રહેવા દો, તમે જોરે શીખવાડો છો.
મને હું જોડે શીખવાડું?
હાલ તો જોરે વાતો કરતો હતો.
તો
મારી માનો ફોન આવે તોય નહીં, મારી બુનનો ફોન આવે તોય એને વાત કરી. મને તો હમુરદું વાત નહીં કરવા દે.
એટલે
શીખા આટલા બધા ઘણા ફોન આવી તારામ તો.
પાછો ફોન આવ્યો બારો.
જો ફોન લાજે તું, ફોન ના બોલ લાય
લઈ લ્યો કારૂભા પાછા.
અલ્યા ફૂટી જશે.
લે, હું ફૂટી જશે તો તને તને ખાવો પડશે.
વાત સાચી.
લગાલે શરમ કરો, બે પૈસા શરમ કરો, કોની વાત તો અફડો તમે ફોનમાં ફોનમાં તો મગજ ફરી જાય તમારે તો,
ઇમરજન્સી હોય તો શું કરવાનું કારૂભા?
મરી જાય માણસ.
મરી જ જાય કે
અને ચેવા જવાનું હતું?
એટલે તમે
લે કે ચલો જવાનું છે,
કીધું તો એ ખબર નહીં.
દેરોલ નહીં જવાનું
દેરોલ જવાનું છે
તો આપલા ફૂલો પાન બુલો પાન ચાની વાટ જોઈ રહી તમારી.
એવું છે. હું તો આ ફોનમાં ભણો તો મને ખબર તું કઈ ગયો છું તને.
એટલે તું તો બધો કંટાળી જવા મળતા કે હું તો નહીં આવતો.
કાળુભાઈ એ ખાવાય ઊભા નહીં થતા. ખાવાય તો કૂતરું કાળી કૂતરી આવીને ખાઈ જીવવાનું. લો શું કરવાનું?
બસ સ્ટેન્ડ આયેલો બધો કંટાળી બેહી રહ્યો, ઘેર હેડી સી પાહો અડધો.
એવું હા
અલ્યા ફોનમાં ફોનમાં તમારું મગજ ફરી ગયું. હા લગાર સુધરો સુધરો, આ મોટા થઈને છો ખોટા તો તમે તો સંબંધિત તને હોતી હો.
હમણાં જ ફોન લાવ્યો છું યાર
અલ્યા હું હમણાં ફોન લાવ્યો હું.
તાન.
હે, મારે તો મારા હગાવાલાના ફોન એટલે મારે તો વાત જ નહીં કરવાની.
લે હું રૂમાલ લેતા હોય.
અલ્યા હું રૂમાલ લે, થોડું વિચાર કરો, ફોન ના બોન બહુ ના હારો, ફોન ના ફોન ઓવ
હા લે હેડો
પેપરમાં નહીં વાંચતો કોઈ દાડો? પેપર જોબી આખો દાડો વાત ઉપર વાંચી સમાજ તો જોબી એક દાડો ફોનમાં
વેકી જ મારવો કાળુભાઈ, વેકી જ મારવો.
ફોનમાં ફોનમાં કેટલો મરી ગયો
નહીં આલવો ફોન.
ફોન તો લઈ લઈએ અંગાતી.
હું કરવો ઈ ફોન
પેલો ચકલો આખો દાડો ફ્રી ફાયર ના ફોન આખો દાડો કર કરતો જો અત્યારે મરી
ગોડો થઈ ગયો.
થઈ ગયો.
ગયો.
હાય હાય, આ ડોહો માર ડોહાના કાન બેરા નહીં થતા એક.
તો ગળા પાવ નતો ખાધી.
તો વપરાશ છે. આ એમ કીધું હું એને ચોખવટ તો કાકાને કીધું છે કે ભાઈ જવાનું છે,
પણ મને કહેવાય કે તમારે, મને તો ખબર જ નહીં. મને કીધું હોત તો.
હા હેડો ખટકાઈ.
કે મારે વડ આવું થઈ ગયો જવાનું છે, અને પેલા કરશનભાઈની રિક્ષા કરી છે.
લે હેડો તાર મુઈ આવું બૈરા છો.
એટલે હરો તને આવા તો હારું જ ને.
ના તાણ આવામાં તો આવું પડે.
લાય ફોન ડોશી લાય.
ના આ ફોન ના બોન ના હારું પોપટ, ના હારું.
એવું છે?
ઓવો
હજુ મેમરી મી ફોન તો જતો જ નહીં.
હા હેડો તાન નહીં.
એટલે કોક મળતું તો તમે હું એના ઊભો કરીને લઈ જાઓ ફોનમાં ફોનમાં તો તમે
કોણ કોણ જતા રહેશે ડોહલા, કોણ જતા રહેશે?
એવું છે? ના મને નહીં લેવો હેડો ફોન નહીં લેવો, રવા દે
ફોડા
આ મારા જોડે નહીં ફોન.
કે. હા
એટલે એનો સદુપયોગ કરો તમે.
હમ હમ
તો દુખડ્યું.
સદુપયોગ કરવાનો હોય ફોનનો, એનો નિયમ હોય કે ભાઈ અમુક ટાઈમે ફોન કરવાનો, અમુક ટાઈમે ઉપયોગ કરવાનો હોય.
સાચી વાત હો.
આખો દાડો અમુક ઘેર મેળ દઉં, અત્યારે હાલ લોકાચાર જવાનું તાન લીધો. હા તમે તો 24 કલાક હવે એ ઠંઠો લઈ આ બોલો ચમચા, હા ભાઈ મજા.
જો જો જરા
સાચી વાત છે.
તો
જાણે જો ત્યારે ફોન તો આપણે જ્યાં હોય ને કદાચ બહાર તો ફોન જ ના લાગે યુવાનો તો. ચીકા હું બોલે ખબર હે? કોક બોલે અંદર મને નહીં આવડતું.
તઈને ફોન લગાય, હું બે ફોન લગાય તને ખબર હે? વ્યસ્ત જ બોલો.
વ્યસ્ત જ બોલો,
આ પૂછી જો ને
હા એવું અષ્ટ બોલે, એવું જ કોક બોલતું તો અષ્ટ.
વ્યસ્ત જ બોલો.
હવે વાતો જ કરશે કે હવે કે ભાઈ 250
ના હેડો, હવે હેડો ખટકાઈ
હું આવું લે હેડો તાર.
લેડો તમારે આવવાનું હોય તો હોવ.
લેડો ખટકાઈ ને.
હવે
લે યુવાનો ફોન તમે રાખો, ના હોય તો
તમે જ હાથે કઈ શીખવાડો લેડો.
એ ડોશી ફોન આવશે પાછો, લાય ફોન આવશે પાછો.
અને કોઈ કહેવાનું હોય મિત્રોને?
કહી દો.
મને તો ચો આપણે લપ લપ કરતા આવડે ખાલી લપ્પી આવી જા.
તે લપિયાને જ બોલાવો કે ફોન પર ચોટો હતી.
હા ફોન આવે પેલા પછી કહું.
ફોન કરી લેવા દે.
હા ના ના ફોન નહીં કહું, લે રવા દો. માના હે ને જીવનમાં લોસા જ છે અને કારું
આખી જિંદગી 80 વર્ષે લોચા જ રહેવાના તમારે.
એ 80 વર્ષે મારા લોસા જ છે. અને તમને મિત્રો કહું છું કે ફોનમાં બહુ ના રહેવું, ચમ કે ફોનનો સદુપયોગ કરો તો સારું, અને મારા જેવું મગજ ગમે ત્યારે ફરી જાય. ઓવે તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હું જહું લાકડા લેડો.
લ્યો લેજો.
લે.
હવે હેરો કે પજે લાગશે પછી લો.
વગાડો વગાડો. બાદશાહ.